ભરડવા સરસ્વતી વિદ્યાલય હાઈસ્કૂલ શાળામાં ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવાયો હતો. આપણે જે આઝાદીની ઉડાન ભરી રહ્યા છીએ એ આઝાદીના આનંદનો આજે અનેરો ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા પર્વ ભરડવા સરસ્વતી વિદ્યાલય હાઈસ્કૂલમાં હર્ષભેર ઉજવાયો હતો. આ પ્રસંગે ગ્રામજનો, વાલીગણ, વિદ્યાર્થીઓ, શિક્ષક પરિવારો હાજર રહ્યા હતા અને પર્વને પ્રેમથી પ્રગટાવી આનંદ ઉજવાયો હતો. બાળકોએ પોતાના સુંદર વક્તવ્યો, ગીતો રજૂ કર્યા હતા. અમૃત સમો સ્વતંત્રતા દિન ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. આચાર્યએ પોતાનું વક્તવ્ય રજૂ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Story report by Pravin Joshi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.